લેબગ્રોન ડાયમંડમાં ટ્રમ્પની છબી કંડારાઈ. સુરતના 5 રત્ન કલાકારે 60 દિવસમાં મહેનત કરી 4.30 કેરેટના ડાયમંડમાંથી પ્રતિકૃતિ તૈયાર કરી ભેટમાં અપાશે.
અત્યાર સુધીમાં ડોનાલ્ડ ટ્રમ્પની અનેક પ્રતિકૃતિ અને તસવીરો લોકોએ જોઈ હશે, પરંતુ સુરતના ડાયમંડ ઉદ્યોગપતિ દ્વારા લેબગ્રોન ડાયમંડમાં ડોનાલ્ડ ટ્રમ્પની આબેહૂબ પ્રતિકૃતિ બનાવવામાં આવી છે. આજે ડોનાલ્ડ ટ્રમ્પ શપથ લઈ અમેરિકાના 47મા રાષ્ટ્રપતિ બનશે, ત્યારે માત્ર અમેરિકા જ નહીં પરંતુ ભારતમાં પણ તેનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. 60 દિવસની મહેનત સાથે સુરતના અનુભવી 5 રત્ન કલાકારે 4.30 કેરેટના લેબગ્રોન ડાયમંડમાં બનાવેલી છબી ડોનાલ્ડ ટ્રમ્પને ભેટમાં આપવા ઉદ્યોગપતિએ તૈયારી બતાવી છે. લેબગ્રોન ડાયમંડમાં ટ્રમ્પની છબી કંડારાઈ. સુરત ડાયમંડ ઉદ્યોગ વિશ્વમાં ડાયમંડના કટિંગ અને પોલિશિંગ માટે પ્રખ્યાત છે અને હાલ લેબગ્રોન ડાયમંડથી સુરતની નવી ઓળખ પણ લોકો જોઈ રહ્યા છે. ત્યારે સુરતની એક કંપની દ્વારા અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની ખાસ પ્રતિકૃતિવાળું લેબમાં ડાયમંડ તૈયાર કરવામાં આવ્યો છે. પ્રથમ જોઈને લાગશે કે આ કોઈ તસવીર છે, પરંતુ તેની ચમક તમારી આંખમાં એવી રીતે વસી જશે કે તમે જોતા જ રહી જશો. 5 કારીગરે 60 દિવસ મહેનત કરી. ઉદ્યોગપતિ હીરો તૈયાર કરાવનાર ઉદ્યોગપતિ સ્મિત પટેલે જણાવ્યું હતું કે અમારા સુરતના કારીગરો દ્વારા ખાસ ડોનાલ્ડ ટ્રમ્પની પ્રતિકૃતિવાળો લેબગ્રોન ડાયમંડ તૈયાર કરવામાં આવ્યો છે. નેચરલ ડાયમંડ સામાન્ય રીતે ખાણમાંથી આવે છે અને બાદમાં સુરતમાં કટિંગ પોલિશિંગ થાય છે. તેનાથી વિપરીત લેબગ્રોન ડાયમંડ લેબની અંદર તૈયાર કરવામાં આવે છે. તેની વેલ્યુ અને ગુણવત્તા રિયલ ડાયમંડની જેમ જ હોય છે. હાઈ પ્રેશરમાં અને લેબની અંદર તૈયાર કરવામાં આવે છે અને ત્યારબાદ રત્ન કલાકારો તેનું કટિંગ અને પોલિશિંગ કરે છે. પૂર્વ રાષ્ટ્રપતિની પત્નીને ગ્રીન ડાયમંડ અપાયો હતો. વધુમાં ઉમેર્યું કે ડોનાલ્ડ ટ્રમ્પની પ્રતિકૃતિવાળો આ ડાયમંડ 2 મહિનામાં તૈયાર કરવામાં આવ્યો છે. અમારા 5 રત્ન કલાકારો દ્વારા આ ખાસ ડોનાલ્ડ ટ્રમ્પની પ્રતિકૃતિવાળો ડાયમંડ બનાવવામાં આવ્યો છે, જેને સુરત તરફથી ડોનાલ્ડ ટ્રમ્પની ભેટમાં અપાશે. અત્રે ઉલ્લેખનીય છે કે સુરતની આ જ કંપનીએ તૈયાર કરેલો ગ્રીન ડાયમંડ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપતિ જો બાઇડનની પત્નીને ઉપહાર સ્વરૂપે આપ્યું હતું.